તો જય રામાપીર, જય ખોડીમાં. સ્વાગત છે મિત્રો મારા એક નવા બ્લોગમાં. તો જોઈ લો મિત્રો, આપણે ઘરે અત્યારે કોઈ નથી, તો તમને દેખાડી દઉં. ઘરે અત્યારે કોઈ છે નહીં અને આપણે જો બેઠા પંખા નીચે અને ખાટલો ઢારીને. ચલો, અને બી પાછી સાલીમાં એક અંદરની સાલી એ રહી ને આપણે બાયલી સાલી બેઠા એ. અને આપણે બુલેટ અહીંયા પડ્યું છે અને સામે આપણે કેમ્પર પણ પડી છે અને ટ્રેક્ટર પડ્યું છે, પણ એ આપણે કેમ્પર પડી એને સામેની સાઈડ છે. તો આપણે અત્યારે બેઠા છીએ. તો ઘરે અત્યારે કોઈ નથી, બધે જે છે ગામ અને ભાઈની જે છે પ્લાને, બીજો ભાઈ ગયો છે જેસીબી લઈને. તો આપણે બેઠા છીએ ઘરે એકલા છીએ. અને સામે મારા દાદા છે, જે હવે આ દુનિયામાં નથી રહ્યા. અને આપણું અહીંયા નાનકડું મંદિર છે, તો એ તમને કાલના બ્લોગમાં તમને દેખાડી દઈશ. અને મિત્રો, હવે 5 દિનનો ચેલેન્જ આપણે લઈએ તો 5 દી લગીને આપણે ડેલી બ્લોગ બનાવશું, ડેલી એટલે ડેલી. એટલે હજી નવા હી બ્લોગમાં, એટલે બોલવામાં થોડુંક ઓલું થાય છે, વાંધો નહીં, ભાઈ સમજીને માફ કરી નાખજો. તો ઘડીક બેઠા છીએ. હવે એ બધી આવશે બપોરે અને ટિફિન દેવાનું છે. હજી દેવા જવાનું પ્લાન એ, પણ હજી કાંઈ ખબર નહીં હું દેવા જવું કે ન જવું હોય. તો ફોન કરીને આપણે કીધું કે કેમ હે, તો ઘડીક બેવી.
તો મિત્રો, આપણે જે લુણસા અને અવાજ બહુ આવે પવન, એટલે આપણે વોઇસ ઓવર કરીએ. તો જોઈ લો, આપણે લુણસા કોટ નીકળી ગયા છીએ અને
મિત્રો, આપણે આવી ગયા છીએ પ્લાને તલ ને મને અમને તરતા નથી આવડતું. પેલા આપણે આ કલાક કરી નાખ્યો છે અહીંયા. તો મિત્રો, આપણે ઘરે આવી જઈએ વચ્ચે આપણે બ્લોગ બનાવવાનું ભૂલી જતા અને આ બ્લોગ આપણે એન્ડ ક્યાં કરીએ તો તમને દેખાડી દઉં. હવે માતાજીને આવું કાંઈક સેટઅપ છે દીવા કરવાનું. આમાં દાદાનું અવસાન થઈ ગયા એ ફોટો છે, જોઈ લો. 2025માં 30/5/2025 થઈ ગયા હતા. તો આ બ્લોગ આ એન્ડ કરો. હોપફુલ મિત્રો, જો તમને મારો બ્લોગ ગમ્યો હોય, ગમ્યો તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશે નવા બ્લોગમાં, ત્યાં લગી બધાને બાય બાય.